નમસ્કાર મિત્રો, અને આજે હું તમને જે મિત્સુબિશી હેવી ઇન્ડસ્ટ્રી જે AC આવે છે તેના વિશે હું તમને માહિતી આપવાનો છું, તો એન્ડ સુધી તમે જોજો માહિતી વિશે. આજે મિત્સુબિશી હેવી ઇન્ડસ્ટ્રીનું જે AC આવેલું છે એ છે. અહીંયાથી બધી સિસ્ટમો update બધી હોય છે, ઓન ઓફ કરવાની અહીંયાથી જ બધી સિસ્ટમો તમને દેખાડી દઉં. રન છે, પછી ટાઈમર છે, તમે ટાઈમર રાખી શકો છો. રન છે, રન એટલે તમારે અપ કરવું હોય, ડાઉન કરવું હોય એના માટે છે. અને ટાઈમર તમે ગમે એમ ખાસ પણ રાખી શકો છો, જેટલું તમારે ટાઈમિંગ રાખવું હોય, 5 મિનિટ, 10 મિનિટ, 20 મિનિટ, એવી રીતે તમે ટાઈમ સેટઅપ રાખી શકો છો. અને હાઈ પાવર એટલે તમારે જે ફેન હોય, એસીનો જે ફેન હોય એ અપડાઉન તમે કરી શકો છો. અને ઇકોનો જે પાવર જે સિસ્ટમ અપડેટનું આવ્યું છે એ તમે આમાં જોઈ શકો છો. આ જે મિત્સુબિશી હેવી ઇન્ડસ્ટ્રીઝ બહુ સારું AC આવે છે અને એની કાર્યક્ષમતા તમને હું જણાવી દઉં. જે આમાં HW છે એ સંચાર સ્થિત છે અને કાર્યક્ષમતા ઇન્ટેન્સિસ તમામ રૂપરેખાંકિત સિગ્નલો માટે સુપરલિંક નેટવર્ક સતત મતદાન કરે છે. કેએનએક્સએ તરફથી વિનંતી કરવામાં આવે ત્યારે બધાની update કરેલી સ્થિતિ તેની મેમરીમાં માટે તૈયાર થાય છે. આની જે મેમરી હોય તેના માટે જે કાર્યક્ષમતા છે એ તૈયાર થાય છે. નેટવર્ક સતત મતદાન પૂરું પાડે છે આ એસીમાં. અને જે આની મેન્ટેનન્સ આવે છે એકદમ સરળ છે. અને ત્યારબાદ સ્થિતિ મેમરીમાં રહે છે. એસીની જે સ્થિતિ છે એ તમે આમાં મેમરીમાં જ રહે છે, તમે જોઈ શકો છો. એમએચઆઈની AC સિગ્નલમાં સ્થિત ફેરફારો જોવા મળે છે. કેટલાય ઘણા ફેરફારો જોવા મળે છે મિત્રો તમને આ એસીમાં. બહુ સારું AC છે. સિગ્નલમાં સ્થિત ફેરફાર જોવા મળે છે. ત્યારે સંકળાયેલા કેએનએક્સમાં ગ્રુપની કેએનએક્સ બસમાં એક લેખિત ટેલિગ્રામ મોકલવામાં આવે છે. જ્યારે તેને કેએનએક્સ બસમાંથી ટેલિગ્રામ પ્રાપ્ત થાય છે, જે ટેલિગ્રામ પ્રાપ્ત થયું હોય એ એમાં પ્રાપ્ત થાય છે. અને AC સિગ્નલ સાથે સંકળાયેલું હોય છે. એમએચઆઈ જે છે આ એસીમાં એની સાથે જે આ સંકળાયેલું હોય છે, જે અહીંના વાયરિંગ, નેટવર્કિંગ બધું.
અને ગેટવેની અંદર સંબંધિત વર્ચ્યુઅલ સિગ્નલ સક્રિય થશે. જે સક્રિય વર્ચ્યુઅલ સિગ્નલ હોય તે આ એસીમાં ખૂબ જ છે. અને જે સુપરલિંક છે, જે ફેબ્રિક છે, વાયર છે, બધું આમાં જોડાયેલું હોય છે મિત્રો. હા, અને આકૃતિ KNX TP1 સિસ્ટમમાં મિત્સુબિશી હેવી ઇન્ડસ્ટ્રી એસીનું એકીકરણ છે. સિસ્ટમમાં જે મિત્સુબિશી છે એનું એસીનું એકીકરણ થાય છે. આની ક્ષમતા બહુ હાઈ લેવલની છે. બે અલગ અલગ મોડલ છે. મિત્સુબિશી હેવી ઇન્ડસ્ટ્રી દરેક અલગ ક્ષમતા સાથે ઉપરોક્ત કોષ્ટકના મોડેલ ક્ષમતામાં બતાવવામાં મહત્તમ ક્ષમતા સાથે છે મિત્રો. અને આ એસીમાં 48 ઇન્ડોર એકમો સુધી સપોર્ટ કરતું મોડેલ છે. 48 ઇન્ડોર જે સપોર્ટ કરતું એવું મોડેલ છે. અને ઇન્ડોર યુનિટ વાસ્તવિક સરનામા શ્રેણી 00થી 47 છે. બહુ સારું છે. 128 ઇન્ડોર એકમો સુધી સપોર્ટ કરતું મોડેલ છે. 128 ઇન્ડોર એકમો હોય ત્યાં સુધી સપોર્ટ કરતું મોડેલ છે. અને આ એસીમાં મિત્રો 3D auto એરલો પણ આવે છે, જેટ એર ટેકનોલોજી પણ આવે છે, એલેન ગ્રીન ક્લિયર ઓપરેશન પણ છે અને એલઈડી બ્રાઇટ ઇન્સ્ટ્રુમેન્ટ પણ છે. તો મિત્રો, આ એસીની માહિતી વિશે તમને જણાવ્યું, તમને કેવું લાગ્યું તો કોમેન્ટમાં જણાવશો, લાઈક કરશો, શેર કરશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો આજના વિશે આટલું જ. ફરી મળશું આપણે નવા વિડીયોમાં. તો સ્ટે સેફ, સ્ટે કનેક્ટ. નમસ્કાર.